જો મીંડો મિત્રો, આવી ખોખી છે, આવી જાય છે ખોખી આટો મારવા. જો એ ખોખી છે, પાછળ જોઈ શકો તમે. માંડવી આવી થઈ છે. રામ રામનો સીતારામ, જય હિન્દ, જય ભારત. થોડુંક ઓલકા ખડ રહી ગયું છે, એટલા એટલા વખાડા શેઠા રહ્યા. એમ કે થોડું થોડું જામી જશે. જુઓ મિત્રો, હમણાં તો માંડવી માટો મારવા નતા આવ્યા, લાવો મેં આંટો મારતા આવી, વીડિયો બનાવતા આવી. જો અડધા ઓલકા તાસ ભર્યો હતો, એમ કે નતો તાસ ભર્યો, એટલે ઓલકા તાસ નતો ભર્યો, એમ કરીને ભર્યો હતો આવડા ભાગમાં, એમ કે તાસ ભર્યો હતો. આવી ખુશી થઈ છે. હવે ક્યાંક ક્યાંક થોડો સુકાય છે, તો હું એકાદું પાણી પીશે, પાકી જશે. પાંદડા પર ટીલા પડી ગયા છે. જો આવી ટીલા પડી ગયા, પાકી જાય છે. હું થોડું ખડ છે. આવું કોઈ દૂધે લેવાનું, કોઈ હાટોડે, આ ઓલી હાવણી બને, હાવણી લાવી આવે ને આપણે, હાવણીનું ખડ એટલું આવી ગયું છે, એટલે આમ છે હાવણી બને, એ હાવણી એની બને મિત્રો. જો આ આની જ બને. આ બી ખરી હોય ને એમાં થોડુંક આવી ગયું છે, એટલે આમ છે અડધા ખળાવા, બાકી બીજી ક્યાંય નથી. જો મિત્રો, બોર્ડ ખારેક ફાલ આવ્યો છે, આવડા આવડા બોર આવ્યા. જ્યાં બોર રહ્યું છે, જ્યાં હદક છે, પાંદડા આડા જો રહ્યા બે ગયા છે. મીઠું નખાણું નહીં થડમાં, એટલે હીડ્યા તો હોય છે થોડાક, થોડું થોડું મીઠું નાખવું પડે થડમાં તો ન હડે, નકર તો હળી જાય. જો એ બોર્ડ છે, હાલવા નહીં બધું. આવો ફાલ આવ્યો, જોઈ શકો મિત્રો. બીજું આપણું પડું ઓલી ઓલી બોર્ડ એને ઓલકા હતું અને કરાવડી આ મગફળી આપણે ઝટકો બાંધ્યો જો તાર રહ્યો.
આવી થાય છે મગફળી કંઈક. એકાદું પાણી પીવે તો ભલે, નકર પછી પાડી દેવાની છે. જે ભાગમાં હોય થઈ જાય. જો આ ઓલા દાંતણિયા બાવળા આવડા રહી, આ બધી છે આવેળ, એ બધી આવેળ્યું છે, આ બધી આવેળ્યું છે. એક બે ત્રણ ચાર પાંચ, ચાર પાંચ છે. વીડિયો બનાવવા આપણે આવી ગયા છીએ. બધા લાઈક કરતા રહી ગયો. આપણે નાની ચેનલમાં, dd Blok ચેનલમાં સપોર્ટ આપતા રહી ગયો. થોડો થોડો ડોલર થવાનું શરૂ થઈ ગયો છે, ડોલર થવાનું શરૂ થઈ ગયો છે. એક ડોલર થયો છે, માથે કંઈક પોઈન્ટ થોડાક થયા છે. સપોર્ટ આપો તો થઈ જાય હળવા હળવા. એ મગફળી છે, આવું ખડ જાય. આપણે એક ફૂરો વાવી હતી, ન હરખો થાય એટલે પાડે ફરીને વાવી, એટલે થોડીક પાછી ત્રી છે ઓલી મગફળી કરતાં. એ મારા ભાઈની છે ઓલકા, આવડે આપણી, એટલે થોડીક પાછી ત્રી છે, પણ થોડોક ઉતારો ન લે એવું ખરું. એટલે એટલે વખાડા બતાવે. જય હિન્દ, જય ભારત. સારું લાગે તો લાઈક શેર કરતા રહીજો, સબસ્ક્રાઈબર કરતા રહીજો.